હેલો મિત્રો, જય માતાજી. આજે આપણે એક બ્લોગ બનાવવાનો છે. અમીષાબેન ઠાકોર ડાન્સ પર કરશી અને ગીત પણ ગાશી. તમે મિત્રો જોજો, વિડીયો જોઈ લો મિત્રો. અમીષાબેન, મહેન્દ્રભાઈ અને સહદેવભાઈ, અમીષાબેન ગાશી. તો તમે જોજો વિડીયો, ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, વિડીયો જોઈ રહેજો. ચાલુ કરીએ છીએ.
कश्मीर जाओ के झोलों में भर के दिया, कल फिर जाऊंगी उस कर जाऊंगी, मेरा प्रेम खाऊंगी। कसमी जाऊंगी झोलों में भर के दिया, कल फिर जा उस कर जाऊंगी ना पिया लेड उड़ा।
તો મિત્રો, જોઈ લો, અને સહદેવભાઈને પૈસા ઉડાડવા આવી ગયા.
વાળા, હાથમાં લાકડીઓ વાળા, ખોટું કલર ના કરાય, આ તો પર ચાલવા વાળા. રજવાડી છીએ અમે, મોર બેન રહીએ. રજવાડી છીએ અમે, મોર બેન રહીએ. સત્રિયા ઠાકોર અમે કહેવઈએ, સત્રિયા ઠાકોર અમે કહેવઈએ.
હવે બીજું ગો.
પેરી જીતપુરની મોજડી, આંખોમાં કાગળ નાખી, તું આવજે રે, મારા દિલના કાગળિયા તારે નામ કરવા છે. પેલી પાટાનો પટુડો, અંબુડે ગુથી ગજરો, તું આવને રે, મારા દિલના કાગળિયા તારે નામ કરવા છે.
હજી એક બે ગઈ નાખો.
ગાયું.
હવે બીજું ગો, રોમાપીરનું ગો.
રણુજે મન રમોય, બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે. હલકારો હલકારો રતન, હલકારો હલકારો, મોરવાડ દેશ મોગા પેરું નવી મીર ગોમ દેવવી, રતન ગબે રખા દેશ જાઉં મારવાડ દેશ. અકર ચકર ગોળ ચકર ભમરડી રે, હમણાં આપણી દોસ્તી દુનિયા આખી જોણતી હ અ હોવે. એ અકર શકર અકર શકર અકર ચકર ગોળ શકર ભમરડી રે, હમણાં આપણી દોસ્તી દુનિયા આખી જોણતી હ અ હોવે. કાળી ભમર ગાડીઓ વાળા, હાથમાં લાકડીઓ વાળા, ખોટું કલર ના કરાય, આ તો પરચા આલવા વાળા.
બુઆ પાણી કરવા જતા ભુવામાં ડાકેરના દેશમાં, ગોંગરુ દેશમાં, કદેરો દેનો પાઘડીવાળા દેશમાં. અલ્યા ભાઈ, બુઆ પાણી કરવા જતા ભુવા પછી જેના જેના ઘૂઘરા વાગતા હતા. સાયકલનો વેતન તો ગાડીઓ તુલાઈ, બજારે બેહાર્યા, ઘેર બોધી લડવા આઈ. સાયકલનો વેતન તો ગાડીઓ તુલાઈ, બજારે બેઠાર્યા. સાયકલનો વેતન તો ગાડીઓ તુલાઈ, બજારે બેહાડ્યા, ઘેર બોધી લડવા આઈ. જાગી માં જાઈ. હજી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો. Bye bye.
તો જય માતાજી મિત્રો, વિડીયો ગમે લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. દેશી કલાકાર છે અમારા. જય માતાજી.